તો આ તરફ અમરેલીના ધુંધવાણા ગામે PGVCLના કર્મચારી પર હુમલો અને બિલની વસૂલાત માટે ગયેલા PGVCLના કર્મચારી પર હુમલો કરવામાં આવ્યા. ધીરુ ચુડાસમા નામના શખ્સે તલવાર વડે હુમલો કર્યો હોવાની વિગતો સામે આવી છે. કર્મચારીને સામાન્ય ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે. કર્મચારી હુમલો કરનાર શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. અમરેલીના ધુંધવાણા ગામે PGVCLના કર્મચારી પર હુમલાની ઘટના પ્રકાશમાં આવી. ધુંધવાણા ગામે બાકી બિલની વસૂલાત કરવા માટે ગયેલા PGVCLના કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો છે. ધીરુ ચુડાસમા નામના શખ્સે તલવાર વડે હુમલો કર્યો છે. સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
અત્યારે માર્ચ મહિનાની રાબેતા મુજબની ફરજના આધારે અમારા અત્રેની કચેરીના બે કર્મચારી, આસિસ્ટન્ટ લાઇનમેન, એક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ. આસિસ્ટન્ટ લાઇનમેનનું નામ એમ જે રાઠોડ અને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ જેડી પરમાર, જે ફરજના ભાગરૂપે રિકવરીના બાબતે ધુંધવાણા ગામે બિલ ઉઘરાણી માટે ગયેલ, જ્યાં રાજાભાઈ ચુડાસમા નામના વ્યક્તિશ્રીના ઘરે એમનું બિલ બાકી હોવાથી ઉઘરાણી કરવા માટે ગયેલ, ત્યાં હાજર પ્રતિનિધિ કે જેનું અમને નામ અત્યારે જાણવા મળેલ નથી, તેણે તલવારથી અત્રેની કચેરીના સ્ટાફ પર હુમલો કરી જાનથી મારી નાખવા માટેનો પ્રયત્ન કરેલ છે. આગળની કાર્યવાહી માટે અત્યારે પ્રાથમિક તપાસ માટે અમે હાલ ખાંભા સિવિલ હોસ્પિટલમાં હાજર થયા છે અને પોલીસ સ્ટેશને અત્યારે માર્ચ મહિનાની રાબેતા મુજબની ફરજના આધારે અમારા અત્રેની કચેરીના બે કર્મચારી.